પંચમહાલ જિલ્લાના ગોધરા નજીક આવેલા નંદાપુરા ગામ પાસે પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાની સૌથી મોટી કેન્સર અને સુપર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આદિવાસી વિસ્તારના જિલ્લાઓ તેમજ અન્ય રાજ્યો જેવા કે મધ્યપ્રદેશ, રાજસ્થાનના સરહદી વિસ્તારોના લોકોને કેન્સર જેવી જીવલેણ બીમારીની સારવાર મળી રહે તેવા આશયે હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વૈષ્ણવ સંપ્રદાયના આચાર્ય દ્વારકેશ લાલજી મહારાજના હસ્તે આરોગ્યમ કેન્સર અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું લોકાર્પણ કરીને લોકોની સેવા માટે સમર્પિત કરી હતી. ગોધરા ખાતે આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હોસ્પિટલના સંચાલકોને શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે જ ગ્રામીણ અને આદિવાસી વિસ્તારના દર્દીઓને ઘર આંગણે સારવાર મળી રહે તે માટે હોસ્પિટલનું નિર્માણ એ સરાહનીય પ્રયાસ છે. સાથે પંચમહાલ જેવા વિસ્તારના લોકોને ઓછા ખર્ચે સારવાર મળી રહે તે માટેનો આ પ્રયાસ બિરદાવવા લાયક છે. લોકોને સરકારની આયુષ્માન યોજના હેઠળ આ હોસ્પિટલમાં કેન્સર અને અન્ય જીવલેણ બીમારીઓની વિનામૂલ્યે સારવાર મળી રહે તે માટે રાજ્ય સરકાર પણ કટિબદ્ધ છે. ગોધરા નજીક નંદાપુરા ગામે આયોજિત હોસ્પિટલના લોકાર્પણ પ્રસંગે વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ, દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર, ગોધરા ધારાસભ્ય સી કે રાવલજી, કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ તેમજ મોરવા હડફના ધારાસભ્ય સહિત અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
હોસ્પિટલ આરોગ્યમ કેન્સર અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન થયું છે. ગુજરાતના માનનીય અને યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે આ ઉદ્ઘાટન થયું હતું, જેમાં દ્વારકેશલાલજી મહારાજ ની પણ ઉપસ્થિતિ રહી હતી. સાથે સૌ રાજનૈતિક મહાનુભાવો પણ સ્ટેજ પર ઉપસ્થિત રહ્યા હતા. પ્રસંગ બહુ સારી રીતે પૂર્ણ થયો છે અને હું ગોધરા, પંચમહાલ સાથે દાહોદ, મહીસાગર જિલ્લાના જેટલા પણ આમંત્રિત મહેમાનો હતા એ સૌનો હું આભારી છું અને આપ સૌ મીડિયાના જે મિત્રો છો એ સૌનો પણ હું ખૂબ આભારી છું કે આપે આપના કિંમતી સમય કાઢી અને હોસ્પિટલના ઇનોગ્રેશન માટે તમારો સમય ફાળવ્યો છે. આવતા સમયમાં આ હોસ્પિટલમાં જે પણ દર્દી આવે એ સારી રીતે સારી સારવાર લઈને જાય એ અમારો દ્રષ્ટિકોણ અને એ જ અમારી સંકલ્પ છે અને એ સાથે જ અમે આગળ વધીશું. એમાં આપને સૌનો સહકાર આગળ અમને આવો ને આવો જ મળતો રહે એવી અમને આપને વિનંતી છે. Thank you. હોસ્પિટલમાં આપણે જોયું હશે કે આપણે આયુષ્માન ભારત યોજના પણ ચાલુ કરી છે અને એ સિવાય જે મેં કીધું તે પ્રમાણે modular operation theatre, radiotherapy, chemotherapy, એ બધી જ સારવાર આપણે એની અંતર્ગત કરવાના છે. આવતા વીકમાં એ બધી ટ્રીટમેન્ટ ચાલુ થઈ જશે, તો જે પણ દર્દીઓને જેની જરૂર લાગતી હોય એ સૌ એનો લાભ લેવા વિનંતી.